Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તહેવારો શરૂ થતાં જ ખાદ્ય પદાર્થો વેચનાર દુકાનો પર તપાસ શરૂ કરાઈ છે. શ્રાવણ માસમાં ફરાળી ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનારોને ત્યાંથી નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે લેબોરેટરીઝમાં મોકલવામાં આવ્યા છે.
તહેવારોની શરૂઆત સાથે જ Surat મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયો છે અને ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતી દુકાનો પરથી ખાદ્ય પદાર્થોના નમૂના લેવાની શરૂઆત કરાઈ છે. ત્યારે હાલમાં ચાલી રહેલ શ્રાવણ માસમાં લોકો ઉપવાસ કરીને ફરાળી વસ્તુઓ આરોગતા હોય છે, ત્યારે ફરાળી ખાદ્ય પદાર્થોના નમૂના લઈને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલાયા હતા. તો લેબના રિપોર્ટમાં કોઈ ખામી જણાશે તો કાર્યવાહી કરાશે તેમ પણ આરોગ્ય વિભાગ દ્વારા જણાવાયું હતું.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારીની સીધી સૂચના અન્વયે શ્રાવણ માસમાં આવતા જે અલગ અલગ તહેવારો છે તેમાં લોકો ફરાળી વાનગીઓ બનાવતા હોય છે, ફરાળી લોટ, સાબુદાણા વગેરેનો ઉપયોગ કરતા હોય છે. તો આ તહેવારોને ધ્યાનમાં રાખી Surat મહાનગરપાલિકાના તમામ ઝોન વિસ્તારોમાં આજે અમે ફરાળી લોટ વગેરે લેવાની કામગીરી હાથ ધરેલ છે અને આ નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી Surat મહાનગરપાલિકાને પૃથ્થકરણ સારું મોકલી આપવામાં આવશે અને તેનો પૃથ્થકરણ અહેવાલ જેમ બને તેમ જલ્દી મેળવી જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય તેમની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટના અનુસંધાનમાં.
Surat મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વિવિધ ઝોનમાં તપાસ કરી ખાદ્ય પદાર્થોનું નમૂના લઈને કામગીરી કરાતા દુકાનદારોમાં ફફડાટ જોવા મળ્યો હતો. સેટા સાથે અઝહર કુરેશી.